તો જોત તમારી જળહળે અને ભબકે ગુગળના ધૂપ.
પધારજો
પીર
શ્રી ત્રણ
પધારજો પીર રામ દે.
શ્રી ત્રણ
આઈએ
હનુમંત બિરાજીએ કથા કહો મતિ અનુસાર પ્રેમ સહિત ગાલી ધરો, પ્રેમ સહિત ગાલી ધરો, પધારીએ પવન કુમાર, પધારીએ પવન કુમાર.
બિરા ક ક પ પધાર. બોલે રામદેવજી મહારાજ.
મહારાજ
અજમલ ઘર અવતાર
તાર કી જય, નાથ કી જય, કૃષ્ણલાલ કી દેવ ધર્મ બાબાની બાબાની હનુમાનજી મહારાજની.
અયોધ્યા બાલકૃષ્ણ સદગુરુ સત સનાતન શ્રી બજરંગદાસ દયારામ શ્રી બુઢણાવાળા ઓ નમઃ
પાર્વતી પતય હર હર મહાદેવ.
છે. અને એ પણ આજ આનંદ થાય અને એ પણ આજ આનંદ થાય કે અમારી પોથી પણ ભરવાડ સમાજ ભરવાડ સમાજમાં ગઈ હતી લાખ ને પાંચ હજારે. અને આજ પોથી યાત્રા ભરવાડ સમાજના ઘેરેથી બાર બીજના ધણીના સાનિધ્યમાં આવે છે. જોરદાર તાળી શોધાવી લેજો. આ કોઈક ભાગશાળીને આવો અવસર મળે કે કારણ બીજ અને શનિવારને થાવણ બીજ. નહીં નહીં બાપ, હું કહીશ તમને અત્યારે નહીં, સમય મળે.
તો લઈ લો.
એમણે મૂકી દે, એમણે મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે ભાઈ, ભાઈ જા.
હા ભલે ભલે ભલે, હો બે જા, તું બે જા, આ બધું ન્યા જાય ભાઈ, તું બે જા, આ બધાનું ધ્યાન ન્યા જાય, હું કહીશ એવું લાગે તો. હમ હા હા, મૂંઝવાય નહીં કોઈને, બસ બસ શાંતિ રાખજો. આ શનિવાર છે, બીજ છે, અને એક વિશેષ આનંદની વાત છે કે મારા આવ્યા પહેલા શિવરાત ગઈ અને શિવરાતને દિવસે અમારે ઉકા દાદા મહાદેવને શરણે પહોંચી ગયા. બા આજ હું નથી આનંદમાં, બાર બીજનો ધણી નથી આનંદમાં, એની કરતા કોઈ પણ જો આનંદમાં હોય તો મારે ઉકા દાદા આનંદમાં છે કે આજ મારો પરિવાર મારી પાછળ આનંદ કરી રહ્યો છે, બા મારી પાછળ કીર્તન કરી રહ્યો છે. આપણે માણું એમાં થયું કે ડીજે લાવું કે ન લાવું, લાવું કે ન લાવું, અને ડીજે લાવી નાશા ન હોત ને તો ઉકા દાદાને દુઃખ થાત બા, દુઃખ થાત. એ શિવના ભગત હતા, શિવ શરણે ગયા. આવું મોત તો મહાપુરુષોને મળતું નથી બા. જે આખી જિંદગી ભજન કરે, તપ કરે, છતાં આવું મૃત્યુ મળતું નથી. એવા ઉકા દાદાને આજ મૃત્યુ મળ્યું છે અને લાખો રૂપિયા દે તાર વાહે કથા થાય છે, એ કથા ન કરવી પડે ને એમનામ કથા થાય છે બા. કેટલું મૂકીને ગયા બા. હે મને પરિવારને ઘેરે ગયો, મને કે બાપુ અમે શોક મૂકી દીધો, અને શોક કરાય જ નહીં બા, શોક કરાય. હું કહું છું, કોઈ ભજન કર્યા વગર ગયા હોય, કોઈ પુણ્યદાન કર્યા વગર ગયા હોય, કોઈ પરમાર્થ કર્યા વગર ગયા હોય, હરિનું નામ લીધા વગર ગયા હોય, એની વાહે શોક કરાય. આ દાદો જીવો ત્યાં સુધી મહાદેવની ભક્તિ કરી શોક ન કરાય બા, આનંદ કરાય. એટલે મેં સૂટ આપી, લાકડીઓ હમણો તમ તારે બા. હે આપણા ઘરે ઠાકર આવતો હોય ને આપણે તો રહી જઈએ બા. હે આપણા ઘરે ઠાકર આવતો હોય ને આપણે મન મૂકી નાચશો, આનંદ કરો. અને જેટલું તમે અત્યારે હજન કરશો, નાચશો, કૂદશો, પરમાર્થ કરશો ને એ બધું પૂર્ણ લઈને દાદો જવાનો છે બા. દીધું એક બાજુ મૂકી દીધું, શું કામ? અને આની પાસે જેટલું ભજન સત્સંગ થાય એ જ ઉત્તમ છે. હમ તો આવો મેરે ભાઈ બહેન, આપણે બધું એક બાજુ મૂકી રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ. હે આ ગામના હું કથા કરી ગયેલો છું બાબા, હવે કથા કરી ગયો મિસ્ત્રી પરિવારમાં ભાગવત કથા સાત આઠ વર્ષ થઈ ગયા બા. આમ તે દીવા આવ્યો, આવીને બાબાના થાને આવીને બેઠો. ભગત મને પધરામણી કરી, ભગત યાદ રાખજો એક દી આવવું છે. મને કે ઠાકર લાવે, આ ઠાકર લાવ્યો બાપ. હે વાર લાગે, થોડી વાર લાગે. હમ તો આપણે બધા એક એક બની. આ એમ ન માનતા કે આ ગોકુલ ભગતનું આયોજન છે, આ ગોકુલ ભગતનું આયોજન નથી. આ જાળિયા ગામના જેટલા અઢારે વરણ રહે છે ને, આ એનું આયોજન છે બા, આ બધાનું આયોજન છે. આપણે બધાએ કંધે કંધે મિલાવી એક બની એવો ગુણાત્વાદો ગાવા છે બા, ભાવથી ગાવા છે. એમાં આજ બાર બીજના ધણીની બીજ છે, અરે નથી થઈ ગયું ને? આ બાર જગ્યાએ જાઓ કેમ તમે?
બાબા કે વધારવા છે તો જાવું તો પડશે ને, હે જાવ તો વધાવ જાવું તો પડશે ને બાપ. અને એ જ વખતે સાંજ પડી અને ડાલી ભાળે એમ બાબાએ બાર રૂપ ધારણ કર્યા અને બારે જગ્યાએ હાજરી આપી. એટલે બાર બીજનો ધણી કહેવાનો બા, બારે જગ્યાએ હાજરી આપી. અને બીજો બાર બીજનો ધણી કેમ કહેવાય? બાર જગ્યાએ હાજરી આપી એટલે. પણ તમે વિચાર કરજો, બીજ તો તેર હોતા ના આવે, આવે કે ન આવે? પરસોત્તમ મહિનો આવે કે ન આવે? હે, આને પાંચ ભૂતનું શરીર બાળી શકે નહીં, દઈ શકે. આ એવો ધણી છે બાપ, એ સંયમ આવે ને સંયમ જાય છે. તો બાબા કઈ રીતમાં લઈ અને પછી આગળ વધે. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે જાવું અજમલ ઘર અવતાર.
બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે જાવું મારે જાવું અજમલ ઘેર અવતાર.
બનીને જાવું, બનીને જાવું, બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે જાવું અજમલ ઘર અવતાર. મારે કે મારે જાવું અજમલ ઘર અવતાર. ભગવાન પાંચ વર્ષના બાળક બનીને પારણામાં પોઢ્યા, એ સ્વયં આવ્યા સ્વયં ગયા છે. અને એવા બાર બીજના ધણીને આપણે કથા કરવાની છે. ભગવાન શું કામ આવ્યા? ભગવાનના બાવન પરસાય શું છે એ મારે તમારે એનો અનુભવ કરવાનો છે. પણ ક્યારે થાય કે આપણે બધા એક બનશું, એક રાગ રાખશું, કંધે કંધે મિલાવી અને આપણે આ ભગતે આયોજન કરવું છે, એને કહેવાનું આયોજન અમારું છે, પોતાનું છે, આ તો પ્રભુ કાર્ય છે. હમ તો એવા એક બની કોઈ જાતિવાદ છોડી દેવાનો, ધર્મવાદ છોડી દેવાનો, ચૂંટણીવાદ છોડી દેવાનો, કેવળ સંવાદ કેળવી આપણે એક બનવાનું છે. બા આવો આપણે એક બની બાર બીજના ધણીના ગુણાંતવાદો ગાવા છે. પણ સમયનો અભાવ છે, પોથી યાત્રામાં આપણે થોડુંક મોડું થયું છે, થોડાક મોડા આવ્યા છે. આજ આરતી લઈ અને કાલ કથાની શરૂઆત થાય. ચાર પાયાથી કથાની શરૂ થાય, મારા ધર્મના ચાર પાયા. અને આવા સમયે કાલ સગુણાબેનના લગ્ન પણ થાય. એનો આપણે સડાવો કરવો તો સડાવો કરજો, નકર બે દીકરીઓ કા બે દીકરા ગમે ને આપણે સગુણા બનાવી શકશું. પડશું પડશું કેવળ હરિનામની માળા. રામ પ્રસાદી ધરી દેજો.
પાંત્રી રામ નામ, છત્રીસ રામ નામ, સાડત્રીસ રામ નામ, આડત્રીસ રામ નામ, ઓગણચાળીસ રામ નામ, ચાલીસ રામ નામ, એકતાળીસ રામ નામ, બેતાળીસ રામ નામ, તેતાળીસ રામ નામ, ચુમ્માળીસ રામ નામ, પિસ્તાળીસ રામ નામ, છેતાળીસ રામ નામ, સુડતાળીસ રામ નામ, અડતાળીસ રામ નામ, ઓગણપચાસ રામ નામ, પચાસ રામ રામ એકાવન રામ રામ બાવન રામ રામ ત્રેપન રામ રામ ચોપન રામ રામ પંચાવન રામ રામ છપ્પન રામ રામ સત્તાવન રામ રામ અઠાવન રામ રામ ઓગણસાઠ રામ રામ સાઠ રામ રામ એકસઠ રામ રામ બાસઠ રામ રામ ત્રેસઠ રામ રામ ચોસઠ રામ રામ પાસઠ રામ રામ છાસઠ રામ રામ સડસઠ રામ રામ અડસઠ રામ રામ ઓગણસિત્તેર રામ રામ સિત્તેર રામ રામ એકોતેર રામ રામ બોતેર રામ રામ તોતેર રામ રામ ચુમ્મોતેર રામ રામ પંચોતેર રામ રામ છોતેર રામ રામ સત્તોતેર રામ રામ અઠ્યોતેર રામ રામ ઓગણએંસી રામ રામ એંસી રામ રામ એકાસી રામ રામ બ્યાસી રામ રામ ત્યાસી રામ રામ ચોરાસી રામ રામ પંચ્યાસી રામ.
બાલકૃષ્ણ નવદુર્ગા જય જય શ્રી રાધે, જય શ્રી રાધે. બ્રજ બિહારી લાલ દાઉજી મહારાજ, યમુના મહારાજ, ગૌ મૈયા, ભારત માતા કી, પૃથ્વી માતા કી, સબ સંતન કી, સબ ભગતન કી, આજ આનંદની બાપા જય જય સીતારામ. ભગત અને જેને પોથીનો ચડાવો છે એ આ બાજુ વહી આવે, બાકીના બધા નીચે. અને હવારની પૂજાનું હમણાં લઈ લઈ ચડાવો, આરતી લઈ લેવા દો, હું લઈ લઈ, આરતી લઈ લેવા દો. અને હવારની પૂજામાં જેને બેસવાનું હોય ને, કોઈને બોલવું હોય તો બોલજો બાપ. હવારની મહાપૂજા. હાલો, જેને પોથી લીધી હતી એ ઉપર વહી આવો બેટા. દેરાણી જેઠાણી બા બોલાવી લેજો ભગત. હા, ઓકા દાદાનો પરિવાર વહી આવે ઉપર તો હમણાં એટલા આવે, બાકી નીચે તો તારો. મેં કીધું ને પહેલા જ કીધું. અને અમારે આ ભગત પરણેલા છે ને પાછા, તો એને ઘરનાને બોલાવો બાપ, નકર એને કર કપડા ધોવાના રહે અમારા બાપ. હા, એની નોંધ લેવી પડે બાપ, પીઠબળ છે. ભગત તો રમતા રામ છે, ઘર હાચવે છે. હાલો બસ હમણાં એટલે એ એક આરતી નીચે જ આવે છે, એક જ આરતી રાખવાની, એક નીચે જ આવે છે, એ આરતી નીચે નીચે આવે છે. હા બેન એમ કરો, એમ કરો બસ.
અને કથા આપણી લાઈવ છે હો,
યુટ્યુબમાં Baldevbapu Kathakar લખો એટલે કથા લાઈવ દેખાશે. યુટ્યુબમાં Baldevbapu Kathakar.
એ તો મને કહો. નીચે આરતી પ્રગટાવજો. કોણ? ભોજાભાઈ, હાલો. ઉકા દાદાનો પરિવાર આવી ગયો. ભાઈઓ દેખાય છે ઉકા દાદાના પરિવારમાંથી? ભાઈઓ દેખાય છે, બહેનો દેખાય છે. ભાઈઓ હાજર વહી આવો નીચે નીચે. હું હમા એટલા ધ્યાન રાખજો. ઉકા દાદાના પરિવારમાંથી જે ભાઈઓ હોય એ પણ હાજર થાય. અને આપણે બપોરે પણ આરતી આવશે. પાંચ આરતી થાળી તૈયાર રાખવાની બહેનો, હું તમારી વાત જવાબદારી છે દીકરીઓ. હો, પાંચ આરતી થાળી બપોર તૈયાર રાખવાની, પાંચ સાંજે અને પાંચ સવારે. હમ એટલે આપણે કોઈને ગોતવા જવાની, એ તમને સેવાનો લાભ. હમ આવી ગયા, આવી ગયા.
આવી ગયા.
હા, વાંધો નહીં, આવી તો એ તો ગમે તારે ડોબું સડી જવાય, વાંધો નહીં.
બોલો રામદેવજી મહારાજ.
જય.
ભગતોની માંગી વીર ભગતોની પદ. ઓમ જય પીર રામા. ચડસ ધૂપ નાથ કૃપાલા પ્રભુ દુઃખ વિનાશક દેવા, દુઃખ વિનાશક દેવા, જગત ભુવન ઓમ જય જય પીર રામા. વટસ રોગન કોટ યંદા પાતરતા પ્રભુ યંદા પાતરતા. વંદ્યા સંકટ મામી, વંદ્યા સંકટ મામી, ભગવતી ફળતા. ઓમ જય જય પીર રામા. નકળંક નાથને પધારે, કંઈક ભક્તોને તાર્યા, પ્રભુ કંઈક ભક્તોને તાર્યા. ભારે ભૂમિનો હરવા, ભૂમિનો હરવા, પાપી સંહાર્યા. ઓમ જય જય પીર રામા. પીરની આરતી લે ભાવે ગાશે, પ્રભુ ભાવ ધરી ગાશે. કેશવ કહે જનની, કેશવ કહે જનની, સુખ સંપત્તિ પાસે હરે રણુજામાં જાશે. ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા. કરુણાયતાર સંસાર સાર ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ઓમ ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તે, નારાયણી નમોસ્તે, નારાયણી નમોસ્તે.
યાની સર્વાણિ સર્વપાપાનિ જન્માંતરકૃતાનિ સતાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે.
ભગવાને જમણા હાથે આરતી. જ્ઞાની કો, ધ્યાની કો, ગુરુ રામ કો, જીવ કો, પીવ કો, માતા ગુરુ મહારાજ કો, નવનાસી સ્વારાશી કો, ભાવમુદ્રા કો, સનાતન કો, સંધ્યા આરતી કા જય જય. જે આરતીમાં જોડાણા છે એક પ્રદક્ષિણા કરી નીચે ઉતરી જાઓ.
શ્રી
હાલો ભગત, લે લો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. કાલે વેલા આવજો, નહીં આવે લાવજો. કાલે વેલા આવજો, નહીં આવે લાવજો. હરિ ગુણ ગાવા હરિરસ પીવા આવે એને લાવજો. હરિ ગુણ ગાવા હરિરસ પીવા આવે એને લાવજો. કાલે વેલા આવજો, કાલે વેલા.
બોલે ગિરિરાજ. વડીલોને પગે લાગજો. હવે જે કઈ સૂચના હોય આપ આપી શકો છો. હમ? જય ભગવાન. હવાર નહીં પૂંજાનો ચડાવો જે કઈ કરવાનો હોય, કોઈ ભાઈને ફાવતો હોય બોલતા તો બોલી શકો છો. હમ? વડીલોને પગે લાગજો બેટા. અને પ્રસાદી ભગવાને ધરી હોય તો પ્રસાદી પછી બધાને દેજો. કથાનો ટાઈમ આપણે ભગત સાડા આઠ થી સાડા અગિયાર રાખશું ને? ક્યાં ગયા ભગત? સાડા આઠ થી સાડા અગિયાર, બરોબર? અને બપોરે કહીએ ત્રણ થી છ.